૧૬ સપ્ટેમ્બર ૨૦૨૫નું રાશિ ભવિષ્ય. મેષ, આપના કામમાં ઉપરીવર્ગ, સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે. પરદેશના કામ થઈ શકે. વૃષભ, આપના કાર્યની સાથે કૌટુંબિક, પારિવારિક કામકાજ રહે. બેંકના, વીમા કંપનીના શેરોના કામકાજ થઈ શકે. મિથુન, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી આનંદ જણાય. રાજકીય, સરકારી કામકાજ થઈ શકે. કર્ક, કોર્ટ કચેરીના કામમાં, રાજકીય સરકારી કામમાં, ખાતાકીય કામમાં આપે સાવધાની રાખવી પડે. વાહન ધીરે ચલાવવું. સિંહ, આપના કાર્યમાં સંતાનનો સહકાર મળી રહેશે. સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જવાથી આવક જણાય. કન્યા, આપના કાર્યની સાથે સગા સંબંધી વર્ગ, મિત્રવર્ગ, ઘર પરિવારના કામકાજ અંગે વ્યસ્તતા, દોડધામ રહે. તુલા, નોકરી ધંધાના કામકાજ અંગે બહાર કે બહાર ગામ જવાનું બને. અગત્યના કામકાજ અંગેની મિલન મુલાકાત થઈ શકે. વૃશ્ચિક, દિવસના પ્રારંભથી જ આપને સુસ્તી, બેચેની, તબિયતની અસ્વસ્થતા જેવું લાગ્યા કરે. નાણાકીય લેવડ દેવડમાં ધ્યાન આપવું. ધન, આપના કાર્યમાં અન્યનો સહકાર મળી રહે. આપના કામમાં વ્યસ્ત રહીને દિવસ પસાર કરી શકો. કામ ઉકેલાતા રાહત રહે. મકર, આપના કામમાં હરીફવર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગની મુશ્કેલી જણાય. સિઝનલ ધંધામાં ગ્રાહકવર્ગનું ધ્યાન રાખવું પડે. કુંભ, આપની મહેનત, બુદ્ધિ, અનુભવ, આવડતથી આપના કામને ઉકેલ લાવી શકો. સંતાનના પ્રશ્ને ચિંતા ઉચાટ રહે. મીન, આપ હરોફરો કામકાજ કરો, પરંતુ આપના હૃદય મનને શાંતિ, રાહત જણાય નહીં. ખર્ચ જણાય. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.